મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના નવનિયુક્ત ઉપકુલપતિનું સેમીફાઇનલ્સ કોલેજ સંચાલક મંડળ દ્વારા સ્વાગત કરાયું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના ઉપકુલપતિ તરીકે ડોક્ટર ભરતભાઈ રામાનુજે વિધિવત ચાર્જ સંભાળ્યો હતો, જેમનું સ્વાગત કરવા માટે ભાવનગર યુનિવર્સિટી સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ કોલેજ સંચાલક મંડળના પ્રમુખ જિજ્ઞેશભાઈ વાટલિયા, પૂર્વ પ્રમુખ રમેશભાઈ રાઠોડ, ગિરીશભાઈ વાઘાણી, મૌલિકભાઈ પાઠક, ભરતસિંહ ગોહિલ તેમજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વરિષ્ઠ આગેવાન પરેશભાઈ ત્રિવેદી સહિતના સેમીફાઇનલ્સ કોલેજના સંચાલકો તેમજ ઇસી મેમ્બરો, પૂર્વ સેનેટ સભ્યો દ્વારા નવનિયુક્ત ઉપકુલપતિ ડોક્ટર ભરતભાઈ રામાનુજનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગત કાર્યક્રમ પ્રસંગે નવનિયુક્ત ઉપકુલપતિ ડોક્ટર ભરતભાઈ રામાનુજે શિક્ષણ નીતિ ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
રવિ હરેશભાઈ કુકડિયા, Kamlaben Shantilal Kapasi, C A college, Palitana, in charge principal.
અને આજના દિવસે હું ખાસ સંચાલક મંડળનો પણ હું આભાર માનું છું. મને ભૂતકાળમાં ખૂબ સહકાર આપેલો છે. એ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. ફરીથી રામાનુજન સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.
ના નામથી ભાવનગર જિલ્લામાં પ્રસિદ્ધ હોસ્પિટલ ચલાવે છે.
આપ આપ રજૂઆત તો મૂકી દો કમિશનર.
હા.
સિન્ડિકેટ મેમ્બર અને બાકીના ટ્રસ્ટીઓ, પૂર્વ પાંચ સિન્ડિકેટ મેમ્બર અને બાકીના ટ્રસ્ટીઓ, એ એક લાંબી રાહ પછી, એક લાંબી લાગણી પછી બહુ લાંબા સમયથી તમારી રાહ જોઈ રહ્યા હતા. એટલે આજ બપોરનો સમય હતો, છતાં જિલ્લામાંથી પણ બધા લોકો આપને ખાસ મળવા આવ્યા છે. હું મારાથી શરૂઆત કરીશ અને પછી બાકીના લોકોને કહીશ કે પોતાનો પરિચય આપે. મૌલિક પાઠક, હું વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા, અત્યારે ભાવનગરમાં બે હજાર નવથી તક્ષશિલા ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ચલાવું છું અને હાલમાં સરકારશ્રી દ્વારા નિયુક્ત એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બર. નમસ્કાર સાહેબ, welcome.
સંચાલક મંડળશ્રીઓ, આચાર્યશ્રીઓ અને જુદી જુદી જવાબદારીમાં રહેલા લોકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. સર્વનું હું માન્ય કુલપતિશ્રી અને સમગ્ર યુનિવર્સિટી વતી સહર્ષ સ્વાગત કરું છું. આપણી વચ્ચે આજરોજ આપણી યુનિવર્સિટીમાં કુલપતિશ્રી તરીકેનો ચાર્જ પ્રોફેસર ભરત રામાનુજ સરે લીધો છે અને આજથી જ સરનો કાર્યભાર શરૂ થયો છે. આપ સૌ વતી અને યુનિવર્સિટી વતી સરને આપણે આવકારીએ છીએ. અને કુલપતિશ્રી છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર ભવનના અધ્યક્ષ શ્રી તરીકેની જવાબદારીમાંથી હાલ આપણી સાથે કુલપતિશ્રીની જવાબદારીમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી ખાતે આજે જવાબદારીમાં આવ્યા છે, ત્યારે આપણે સૌ એમનું ફરીવાર સ્વાગત કરીએ છીએ. અને હું શ્રી મૌલિકભાઈ પાઠક સિન્ડિકેટ સભ્યશ્રીને વિનંતી કરીશ કે આગળનો દોર છે એ સંભાળશે. શ્રી મૌલિક.
આપણો મળવાનો પહેલો જ દિવસ છે અને સંચાલક મંડળના પ્રતિનિધિ સાથે મળવાનો સમય છે. આમ જોઈએ તો તમે સીધા જ સ્વનિર્ભર સંસ્થાના સંચાલકો છો, એટલે હું કાંઈ આડીઅવળી વાત કર્યા વગર સીધું જ કહું કે ક્યાંક સમાજની અંદર સ્વનિર્ભર અને ગ્રાન્ટેડ આના એવા બે ભાગ પાડી દેવામાં આવ્યા છે, બરાબર, કે આપણે ન ગમે એવી પરિસ્થિતિ આપણને દેખાય. તો હું એમ માનું છું કે સ્વનિર્ભરની વ્યવસ્થા માત્ર નાણાકીય છે, સમજી લ્યો. સરકાર ગ્રાન્ટ ન આપે, વિદ્યાર્થીઓના ભાગે ફી ભરવાની આવે, ગ્રાન્ટીને કોલેજ કે સરકારની અંદર સરકાર ખર્ચ આપે, આ સિવાય બે વચ્ચે તફાવત હોવો જોઈએ નહીં, આવું હું માનું છું. પરંતુ કાળક્રમે ધીમે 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 આ સરકાર એટલી બધી, એક તો આપણે હાયર એજ્યુકેશનની અંદર આપણો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો હતો એ વધારવાની ખૂબ જ જરૂર હતી. એના સ્વરૂપે આપણે સ્વનિર્ભર સંસ્થાઓ શરૂ થાય એવો સરકારે વિચાર કર્યો. બહુ ઓછા લોકો હાયર એજ્યુકેશન મળી શક મેળવી શકતા હતા. કદાચ તમારા ધ્યાનમાં પણ હશે કે બે હજાર બાર સુધી હાયર એજ્યુકેશનનો એનરોલમેન્ટ રેશિયો બાર ટકાથી ઓછો હતો અને હજી પણ આપણે વીસ ટકા સુધી પહોંચ્યા નથી અને બે હજાર ત્રીસમાં આપણે ત્રીસ ટકા સુધી પહોંચવાની આપણી સરકારની અપેક્ષા છે. આ એવો રેશિયો કે જે બાર બાર ધોરણ પછી માત્ર એનરોલ થાય છે, પૂરું કરે છે ગ્રેજ્યુએશન એવું પણ નહીં. આટલો બધો રેશિયો આઝાદીના આટલા વર્ષ પછી હોય ત્યારે સરકારે જો એ શિક્ષણની, ઉચ્ચ શિક્ષણની અંદર વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ લે તો જે સંસ્થાઓ ઊભી કરવી પડે અને એના કારણે જે નાણાકીય બોજ આવતો હતો એના બદલે સમાજના શ્રેષ્ઠીઓથી આ સ્વનિર્ભર સંસ્થાઓ શરૂ કરે, આવા કંઈક ખ્યાલથી આ સ્વનિર્ભર સંસ્થાઓ શરૂ થઈ છે. વ્યવસ્થાને કારણે આપણે જુદી વ્યવસ્થા ઊભી કરી, સરકાર પર બોજ ન આવે, આટલો બધો ખર્ચ સરકારે પણ ઉપાડવો મુશ્કેલ હતો, એટલા માટે આ વ્યવસ્થા ઊભી થઈ છે. આપણી અપેક્ષા એવી પણ હોવી જોઈએ કે સમાજ શું ઈચ્છે છે અને એના સંદર્ભમાં આપણે શું આપી શકીએ છીએ. ક્યાંક આપણે નજર કરીએ તો એવું પણ દેખાશે, હાઈસ્કૂલથી માંડી કદાચ કોલેજે અને અનુસ્નાતક કક્ષાએ હજી આપણને ઓછું જોવા મળે છે, પણ એવું જોવા મળે છે કે પરિણામની ઉપર નજર કરીએ તો હાઈસ્કૂલોની અંદર પણ આપણને એમ દેખાય કે ગ્રાન્ટી એઇડ અને સરકારી કોલેજો કરતાં સ્વનિર્ભર સંસ્થાઓના પરિણામો ઊંચા આવે છે. તો જે જે પ્રકારની વ્યવસ્થા આપણી પાસે ઊભી કરવાની હતી એ થઈ છે. હવે હવે આપણી મુશ્કેલી એ છે કે સ્વનિર્ભર સંસ્થાઓની ક્યાંક નાના મોટા મુદ્દા ઉપર જાણે એ લોકો કશું ખોટું જ કરતા હોય આવા ભાવથી જોવામાં આવે છે, એવું શરૂ થયું છે. આપણી જવાબદારી એ કે લોકો આ સંસ્થાઓને આવી રીતે ન જોવે.
એની સામે સામે આપણી જવાબદારી એટલી પણ ખરી કે શિક્ષણની ગુણવત્તા કોઈ સંજોગોની અંદર નબળી પડે એમાં આપણે ભાગીદાર ન થાય, એ આપણી આપણી આપણું ક્યાંય એમાં રોલ ન હોય. કારણ કે આફ્ટર ઓલ આ બધી જ બાબતો આવતા દિવસોની અંદર સમાજમાં જે પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થશે એના કારણે સમાજની રચના થવાની છે. તો આપણી આપણી જવાબદારી એટલી તો ખરી જ. હા, મેં કીધું એમ કે વાતાવરણ એવું થવું જોઈએ કે સરકારી સ્વનિર્ભર સંસ્થાઓ છે આવી રીતે ધંધાકીય ચાલે છે, આવી છાપ ન ઊભી થાય, એવી છાપ ન ઊભી થવી જોઈએ. આ આ પ્રકારનું વાતાવરણ ઊભું થવું જોઈએ. આ પ્રકારનું વાતાવરણ ન ઊભું થાય એની જવાબદારી પણ આપણી એટલા માટે બને કે આપણે જે કંઈ કામ કરીએ એમાં સ્પષ્ટ સમાજમાં એનો અરીસામાં દેખાય કે આ સ્વનિર્ભર સંસ્થાઓને કારણે કોઈ જગ્યાએ શૈક્ષણિક ગુણવત્તાઓ નબળી પડતી હોય એવું બનતું નથી. એટલે મને એમ લાગે છે ફરી પાછા આપણે ક્યારેક મળશું. પહેલા દિવસે કાંઈ વિશેષ ચર્ચાઓ નથી કરવી, બરાબર? માત્ર સ્વનિર્ભર સંસ્થાઓના સંદર્ભમાં મારા મનમાં જે વિચાર પડેલો હતો એ મેં આપને કીધું.